કેરીના રસ સાથે લોચાપુરી અને ડબલ પડની રોટલી આપણે બધા જ ખાતા આવીએ છીએ, પણ કેરીના રસ સાથે કંઈક ક્રન્ચી તમે કોઈ દિવસ બનાવીને નહીં જોયું હોય. અને આ મારી પોતાની ઇન્વેન્ટેડ રેસિપીસ છે. તો તમને કેવી લાગી રેસીપી જોઈ અને કમેન્ટ ચોક્કસ કરો. ગમે તો એક લાઇક તો આપો, તો મને ઉત્સાહ આવે કે હું તમારા માટે નવું નવું વિચારું.
રસની સિઝન છે ને ત્યાં સુધી હું મારી એક વિનંતી છે કે આ રેસીપી તમે ચોક્કસ બનાવજો. ડેઝર્ટ તરીકે બનાવો કે પછી એમને એમ ખાવા માટે બનાવો, પણ આ રેસીપી તમે તમારા ઘરના લોકોને એકવાર ચોક્કસ ચખાડજો. બહારનાની વાત નથી કરતી, પણ ઘરના માટે તો ચોક્કસ બનાવજો. તો આ બહુ જ સરસ ઇન્સ્ટન્ટ રેસીપી છે અને તમને બધાને બહુ જ મજા આવશે. હંમેશા રસ જોડે આપણે લોચાપુરી ખાઈએ છીએ ને, તો એકવાર આ રેસીપી તમે બનાવો અને પછી તમે જ નક્કી કરો કે આને કયા ટાઈમે ખાવી. જો આ રેસીપી માટે મેં તો મેંદો જ લીધો છે, પણ તમે ઘઉંનો ઉપયોગ કરી શકો છો. અહીં હાફ કપ જ મેંદો લીધો છે. હવે મેંદાને પહેલાં આપણે શેકી લેવાનો છે, એટલે કે ડ્રાય રોસ્ટ. નથી અંદર તેલ, ઘી કંઈ જ નાખ્યું નથી, ફક્ત મેંદાને શેકી લેવાનો છે. મેંદો જ્યારે શેકીને આપણે કોઈ પણ પ્રકારની ફરસાણ બનાવીએ છીએ ત્યારે એને ફાસ્ટ તાપ ઉપર પણ જો તળીએ ને તો પણ તે ક્રિસ્પી જ રહેશે. પ્લસ આપણને કાચું રહેવાનો ડર નથી રહેતો, કારણ કે મેંદો આપણે પહેલેથી જ શેકેલો છે. હવે મેંદો શેકાઈ ગયો કેવી રીતે જાણવું? હાથમાં અડવાથી ખૂબ જ ગરમ લાગે તો મેંદો શેકાઈ ગયો છે અને તેનો કલર કે કંઈ ચેન્જ થતું નથી. તો હવે એ મેંદો આપણે એક બાઉલમાં કાઢી લઈશું. એકદમ ગરમ લાગે એટલે સમજી લેવાનું કે આપણો મેંદો શેકાઈ ગયો છે. બાઉલમાં કાઢી અને થોડીવાર તેને ઠંડો થવા દઈએ. મેંદો ઠંડો થઈ ગયો છે. હવે તેમાં અડધી ચમચી જેવું મીઠું એડ કરી દઈશું અને સાથે જ અડધી ચમચી જેવો મરીનો પાવડર પણ નાખી દઈશું. અહીં આપણે મોણ માટે ઘી નાખવાનું છે. આ ઠરેલું ઘી છે, પણ જો ઓગળે તો બે મોટા ચમચા ઘીના થાય છે. હવે આ બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી દઈશું. યાદ રાખો કે જ્યારે પણ મેંદાની આઈટમ બનાવો તો ઘીનું મોણ નાખશો તો એકદમ જ ફરસી થશે. સરસ રીતે મિક્સ કરી અને આપણે આનો લોટ બાંધી દેવાનો છે. હવે જરૂર પ્રમાણે પાણી એડ કરતાં કરતાં આપણે લોટ બાંધી દઈશું. અહીં લોટ આપણે કડક બાંધવાનો છે. એક સામટું પાણી ન નાખી દેવું અને થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધતા જવું. લોટ બંધાયા પછી થોડીવાર તેને હાથમાં કેળવવો અને થોડીવાર કેળવ્યા પછી આપણે એને રેસ્ટ આપવા માટે દસેક મિનિટ જેવો રહેવા દઈશું. હવે દસેક મિનિટ પછી લોટને રેસ્ટ આપ્યા પછી આપણે થોડીવાર તેને આવી રીતે પાટલી ઉપર સ્મૂથ કરીશું અને એના બે લુવા કરીશું. અહીં મોટા રોટલા બનાવી અને ના ઝીણા ઝીણા તેને કાપવાના જ છે. ઘીથી બાંધેલો લોટ હશે તો ફટાફટ તે વણાશે પણ ખરા, તળવામાં પણ તેનો કલર લાલાશ પડતો આવશે અને દેખાવમાં પણ ખૂબ સુંદર લાગશે. હવે આપણે આને એકદમ ઝીણા ઝીણા ટુકડા કરવાના છે. બધા જ ટુકડા સ્ક્વેર કરવા માટે આપણે આજુબાજુથી ધાર કાપી કાઢીશું એટલે બધા જ એક સરખા બને. હવે આપણે એકદમ નાના નાના સ્ક્વેર પીસીસ આના પાડી દઈશું. અહીં આપણે ઘીનો ઉપયોગ કર્યો છે એટલે જ્યારે તેને તળીશું ત્યારે એકદમ ક્રિસ્પી થશે. એટલે ઝીણા ઝીણા સ્ક્વેર પીસીસ જ્યારે આ રેસીપીમાં મોઢામાં ખાવામાં આવશે ત્યારે એકદમ ક્રન્ચી લાગશે. યાદ રાખો કે આ રેસીપી માટે તમારે ઘીનો જ ઉપયોગ કરવાનો છે, તેલનો કે બટરનો ઉપયોગ કરવાનો નથી. હવે અહીં મારા બધા જ ઝીણા ઝીણા સ્ક્વેર્સ રેડી થઈ ગયા છે. આપણે તેને એક ડીશમાં ભેગા કરી દઈશું અને બીજો રોટલો પણ આ રીતે વણી અને એના સ્ક્વેર્સ પણ ભેગા કરી લઈશું. તો જુઓ, અહીં આપણા બધા સ્ક્વેર્સ રેડી થઈ ગયા છે અને એકદમ એકબીજાને ચોટે નહીં એવા સરસ થયા છે, કોરા રહે છે. અને પહેલાંના જે આપણે ભેગા કર્યા હતા તેની સાથે આને ભેગા કરી દઈશું અને હવે આપણે આને તળી નાખીશું. એકદમ ઇઝી રીત છે અને આ રેસીપી તમારા માટે એકદમ નવી પણ છે. તેલ ગરમ થઈ ગયું છે અને તેલ ગરમ થયા પછી આપણે ગેસ સ્લો કરી દઈશું અને પછી જ આ સ્ક્વેર્સ એડ કરીશું અને ધીમા તાપે આને સરસ ક્રિસ્પી કરીશું. અહીં તમે જોશો કે સ્ક્વેર્સ તળાયા પછી પણ કાળા નહીં પડે અને લાલાશ પડતા તૈયાર થશે. તો આપણા સ્ક્વેર્સ તૈયાર થઈ ગયા છે, લાલાશ પડતા થયા છે અને આ કમાલ છે ઘીના મોણનો. એવી જ રીતે આપણે બંને રોટલાના સ્ક્વેર્સ રેડી કરી દીધા છે અને તેને આપણે તળી રહ્યા છીએ. હવે આપણે કેરીનો રસ બનાવવાનો છે. અહીં મેં કેરીના ટુકડા કરીને લીધા છે અને તેને હું આ બ્લેન્ડરથી તેનો રસ કરીશ. તમે જેવી પણ રીતે રસ બનાવતા હોય એવી રીતે રસ બનાવી લેવાનો છે. તો રસ તૈયાર થઈ ગયો છે અને આપણા સ્ક્વેર્સ પણ રેડી થઈ ગયા છે. જો, એકદમ ક્રિસ્પી થયા છે, એનો અવાજ તમે સાંભળી શકતા હશો. તો આવા જ સ્ક્વેર્સ રેડી કરવાના છે. હવે આપણે રસને આ બાઉલમાં લઈશું. તમે આને કયા ટાઈમે પીરસો એ તો હું સજેશન નથી આપતી, પણ ડેઝર્ટ તરીકે પણ સારું લાગે અને ગમે ત્યારે ભૂખ લાગી હોય તો પણ સારું લાગે એવું છે. બેઝિકલી આ લોચાપુરી અને રસ ખાવાની જગ્યાએ આપણે આ ક્રિસ્પી શક્કરપારા એડ કરી અને તેની સાથે આપણે રસ સાથે એન્જોય કરીશું. એકવાર બનાવી જોજો અને કાયમ તમે આ રેસીપીના ફેન થઈ જશો. તો તમને આ રેસીપીનો નજીકથી લુક બતાવું કે કેવું લાગી રહ્યું છે. જ્યારે આ ક્રિસ્પી શક્કરપારા રસ સાથે ભેગા થઈને મોઢામાં જાય છે ત્યારે લોચાપુરી અને રસ ખાતા હોય એનાથી ડબલ આનંદ આવે છે.
તો આ રેસીપીનો આઈડિયા તમને કેવો લાગ્યો અને આ સ્વીટ છે એને તમે કયા ટાઈમે ઇન્ક્લુડ કરશો, લંચમાં, ડિનરમાં કે ડેઝર્ટમાં? તમારા કમેન્ટ્સ લખીને મને ચોક્કસ જણાવો. કમેન્ટ્સની રાહ જોતા હોઈએ છીએ અને આ રેસીપી બને એટલી વધારે લોકોને શેર કરો તો દરેકને આ સિઝનમાં વેરિએશન મળી રહે, પોતાના ઘરમાં બનાવી શકે એવી આઈટમ છે. ઠંડા ઠંડા રસ સાથે crunchy crunchy squares, amazing recipes છે, ચોક્કસ ટ્રાય કરો. તમારા ઘરે કોઈ ગેસ્ટ આવે તો પણ એને આપી શકાય એવું છે અને ડેઝર્ટમાં પણ ચાલે એવું છે. આવજો.